ચલો, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. તો ચાલો, જો આપણે હે ને રાયડામાં પાણી વારી છીએ. કાલ થોડુંક અધૂરું રહી ગયું હતું, એ વારી હી. અને મમ્મી ને પપ્પા ને પ્રિયંશી બેન જાય છે મોગલમાં એ ખીરી. ચાલો, એ આમ નીકળશે સામે, તો આપણે હાલ્યા જઈ, બરોબર. તો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તો અત્યારે જો આપણે હાલ્યા જઈએ. જો જા હાલ્યા આવે છે. અને આપણે હાલે છે અત્યારે રાયડામાં કાલે પાણી હતું બાકી અધૂરું, તો એ આકી હી પાણી વારી હી. આ ઢીંગી.
આવું હોય તમારે?
ના. ચાલો, જો આ બધા જય મોગલમાં એ. બેન, જય મોગલમાં.
જય મોગલમાં કે બિચારીને હું.
દાંત કાઢે હે. ચાલો.
હાલો, તમે જાતા.
જતા.
એવું?
ના. હાલો, ઢીંગી બેન આપણા ગયા મોગલમાના દર્શન કરવા. ચાલો, વળી પાછા બોલાવે છે હોરન કરીને. શું થયું? કયું? આગળ ડેકી. ચાલો ચાલો, એ બધા ગયા માતાજીના દર્શન કરવા. આમ બે વૈધા. અને બ્લોગ ઉપર પ્લીઝ થોડોક અમને પણ સપોર્ટ કરો. ચાલો જો એટલે, અને હવે કામ તો બધું થઈ ગયું છે. લાઇટ વહેલી આવે એટલે વહેલું પાણી ચાલુ કરવું પડે, નકર તો હાલ્યા કરે મોડું કરી તો. એટલે એવું છે બધું. અને ઘરનું કામ આપણે બધું થઈ ગયું છે. પતિદેવ જો આપણા ટ્રેક્ટરની સર્વિસ કરે છે. ચાલો, હવે એની આપણે મુલાકાત લઈ આવી કે શું કરે. ને આપણા રાયડાનું પાણી બે ફાર્મ ચાલે. હવે ખાલી એટલું જ બાકી છે, દહક પારિયા. એ આ બાજુ બધે કાલે વારી લીધું પાણી.
10 નહીં વાગે તો આવતા રહે. અહીંથી આપણે ખીરી સાવ ટોકડું જ થાય એમ. અને ફોર વ્હીલ લઈને ગયા એટલે વાર ન લાગે, વહેલા આવતા રહીએ. ને વ્લોગમાં જરાક પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. બરોબર. એટલે 10 વાગે તો એ લોકો આવતા રહેશે. અને આપણે આવી ગયા અહીં મંડાણે. જેને બદામ ખાવી હોય તે આવી જાવ. જો પક્ષીડા ખાઈ ખાઈને નાખી દઈએ. જો આપણા હસબન્ડજી શું કરે છે? આ તો સર્વિસ કરે છે ટ્રેક્ટરની, જોઈ શકો છો તમે. હેલો હેલો, કેટલા દી પછી ટ્રેક્ટરને ધોવાનું કામકાજ ઉપાડ્યું છે આજે, બરોબર.
નવરાવું તો પડે.
સરખું ધોજો. આપણે ધોવાનો વારો હતો પણ આપણે રહી ગયા, આપણે પાણીવાળી છીએ એટલે. સાચું?
બરોબર.
બરોબર કે ખોટી વાત?
બરોબર.
અને અત્યારે એવું આવેલા કરે. આમ તો જો, ચાલો જો અહીંયા હું તમને છે ને આપણી રીંગણીમાં રીંગણા અસલ આવી ગયા છે, ખાવા જેવા થઈ ગયા છે હવે મસ્ત. હું તમને બતાવું બધાને. જો આ બાજુ આપણે ટમેટી વાવી, યારી રીંગણા અસલ હવે તો ઓરા જેવા થઈ ગયા છે અડધા તો. શિયાળો આવ્યો ને, જારી મોટા પણ થઈ ગયા. અહીં પપૈયું ત્રણ ચાર વાવી છે મસ્તી. અને આ બાજુ હસબન્ડજી સારી રીતે ટ્રેક્ટરની ધુલાઈ કરી રહ્યા છે. ચાલો તો વળી આપણે મળીશું થોડીક વાર પછી, બરોબર. તાતા મમ્મી પપ્પા આવી જાય, ચા પાણી પીવા ટાણે પાછા મળીએ. ચાલો.